સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે કે જ્યાં પાટણના સરસ્વતી તાલુકાના ભીલવણમાં દલિત પરિવારના એક લગ્ન પ્રસંગમાં ડીજેનું બહાનું ધરી અને મુસ્લિમ ટોળાએ હુમલો કર્યો. હવે વધારે જાણકારી જે સામે આવી રહી છે એ જાણકારી મુજબ જો વાત કરીએ તો પીડિતાએ એવું જણાવ્યું કે આરોપી મુસ્લિમ ટોળાએ તેમને જાતિ વિષયક ગાળો ભાંડી હતી અને મહિલાઓની આબરૂ લૂંટવાના પણ પ્રયાસ પ્રયાસ કર્યા હતા. વધુમાં મહિલાઓએ એવું પણ જણાવ્યું કે પહેરેલા ઘરેણાઓ પણ લૂંટાવામાં આવ્યા હોવાના આરોપ છે. સાથે જ ફરિયાદી અનુસાર આ ઘટનામાં માત્ર ડીજે વગાડવાને લઈને નહીં બની, પરંતુ તેની પાછળ પંદર વર્ષ જૂનો મંદિરનો વિવાદ પણ કારણભૂત હોઈ શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. પાટણના ભીલવણ ગામે એક લગ્ન પ્રસંગ હતો. દલિત સમાજનો લગ્ન પ્રસંગને ત્યાં ડીજે વાગતું હતું. અચાનક એક ટોળું આવે છે ને ત્યાં મારપીટ કરવા લાગે છે, મહિલાઓ સાથે અભદ્ર ભાષામાં વર્તન કરવા લાગે છે. ત્યારબાદ જે પીડિત છે પરિવાર તે ફરિયાદ નોંધાવે છે અને એફઆઈઆર મુજબ હફીઝા માણસિયા, આસિફ બાદપુરા ગામનો એ ઉપસરપંચ છે, આમીન મઠિયા, અબ્દુલ વહીદ માણસિયા, જાવેદ મરેઠિયા, ઘણા બધા નામો આમાં સામે આવી રહ્યા છે કે જેમાં આમીન જીવા છે, અશફાક છે, મોહમ્મદ સઈબ છે. આ આખા મુસ્લિમ ટોળા વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાથે સાથે ચારસોથી પાંચસોના મુસ્લિમ ટોળા વિરુદ્ધ પણ ગુનો દાખલ થયો છે. એફઆઈઆરની નકલ જે છે તે પરિવાર પાસે પહોંચી ગઈ છે અને એમને જે રીતે એફઆઈઆર નોંધાવી છે પોલીસે એ રીતે એફઆઈઆર કરી છે અને ખૂબ ખરાબ શબ્દો કહેવામાં આવ્યા છે એ હું તમને અહીંયા બોલીને પણ ન કહી શકું એવા ખરાબ શબ્દો બોલ્યા છે અને મુસ્લિમ ટોળાએ એમના પર હુમલો કર્યો છે. એફઆઈઆર અનુસાર સોળ મેના રોજ ફરિયાદી મહિલા જેઠની દીકરીના લગ્ન થવાના હતા. તે પહેલા પંદર મેના રોજ સ્થાનિક માતાજીના મંદિરમાં દલિત પરિવારના મહેમાનો હાજર હતા. અહીં રાસ ગરબા માટે મંગાવવામાં આવેલું ડીજેનું ટેસ્ટિંગ વગેરે કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ડીજેના અવાજના બહાને મુખ્ય આરોપી હફીઝાએ મહિલા અઝાન સમયે ડીજે કેમ વગાડો છો કહી પરિવાર સાથે માથાકૂટ કરી અને આ આખી ઘટના જોત જોતામાં ખૂબ મોટું સ્વરૂપ ધારણ કરી લે છે. વધુમાં એવા પણ આરોપ છે કે આરોપી મહિલાની આસપાસ અન્ય મુસ્લિમોને પણ ભેગા કર્યા. એ પહેલા દસ પંદર મુસ્લિમ મહિલાઓ એકઠી થઈ હતી અને ત્યારબાદ ધોકા, લોખંડની પાઇપો લઈને ચારસોથી પાંચસો લોકો આવે છે, ભેગા થઈ જાય છે અને માથાકૂટ શરૂ કરે છે. આ આખી ઘટના થઈ.
ત્રણ ચાર દિવસ થઈ ગયા jignesh mevani એ બિહાર આસપાસ હતા, ચૂંટણીના પ્રવાસ દરમિયાન હતા, ગુજરાત પરત ફરે છે ને એને આખી ઘટનાની ખબર પડે છે. ત્યારે આખી ઘટનાને લઈને jignesh mevani પીડિત પરિવારના ઘરે ગયા હતા. ત્યારે શું કહ્યું પીડિત પરિવારો સાથે રહીને jignesh mevani, સાંભળીએ એમને.
પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે બે ચાર દિવસ પૂર્વે દલિત સમાજના લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવાના મામલે જે અત્યાચારની અન્યાયની ઘટના બની, જે હુમલો થયો, એમાં સાત આઠ લોકોને ગંભીર અને નાની મોટી ઈજાઓ થઈ છે. કોઈનો લગ્ન પ્રસંગ ઉજાડવો, કોઈના લગ્ન પ્રસંગના સાધન સામગ્રી અનાજને ફેંદી નાખવું, તહેસ નહેસ કરવું, એક ટોળું નાનકડા દલિત મોહલ્લામાં ઘૂસીને હાથમાં હથિયારો સાથે તોડફોડની હિંમત કરે એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં, આ અયોગ્ય છે. હું ગામના સર્વ સમાજના લોકોને અપીલ કરું છું કે કોમી એકતાનો પ્રયત્ન કરવો જોઈએ, બંધારણ હાથમાં લેવાનો નહીં. આ પ્રકરણમાં દલિત સમાજ ભોગ બનનાર છે. અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ક્યારેય ભોગ બનનાર હશે તો પણ jignesh mevani હંમેશા તમારી પડખે આવીને ઊભો રહ્યો છે અને ફરીથી ઊભો રહેશે. પોલીસ પ્રશાસને હાલ પૂરતી યોગ્ય કામગીરી કરી છે. કલેક્ટર શ્રી, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા બધા સાથે હું વાત કરવાનો છું. કાયદો કાયદાનું કામ કરશે, પણ હાલ પૂરતી હું સૌ લોકોને અપીલ કરું છું કે ગામનું વાતાવરણ ડહોળાય નહીં, કોમી એકતા મજબૂત રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ પણ સમાજનો, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ ધર્મનો વ્યક્તિ, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત હોય, આદિવાસી હોય, જનરલ સમુદાય હોય, એ પોતાનો લગ્ન પ્રસંગ યોગ્ય રીતે પાર પાડવાનો એનો બંધારણીય અધિકાર છે. આ લગ્ન પ્રસંગમાં કોઈ મોટા અવાજથી બોલે, ડીજે વગાડે, એન્જોય કરતું હોય તો કોઈના પણ પેટમાં તેલ રેડાવવું જોઈએ નહીં. આ એક બહુ આટલી ખેલદિલી મારામાં, તમારામાં, સર્વ સમાજમાં, આપણા ગુજરાતમાં બધે હોવી જોઈએ. દલિત સમાજના અનેક લોકો વરઘોડો કાઢતા હોય તો ઘોડા પરથી ચડવાના દે, લાંબી મૂછ રાખવાના દે, આ ગામમાં જેમ ભીલવણમાં ડીજેથી તકલીફ પડી, આ બધા અસ્પૃશ્યતાના દ્રષ્ટાંતો છે. બે હજાર ચોવીસ બે હજાર પચીસના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ આ પ્રમાણેના અત્યાચાર, અન્યાયો અને અસ્પૃશ્યતા જીવે છે એ ગુજરાત માટે, દેશ માટે એ તંદુરસ્ત બાબત નથી. દરેક વખતે આવી ઘટનાઓમાં જિગ્નેશભાઈએ જવું પડે તો સવાલ થાય છે, આપણા સમાજ કલ્યાણ મંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ક્યાં છે? ક્યાં છે સામાજિક સમરસતાનું ઢોલ પીટનારી ટીમ? પીડિત પરિવારોની પડખે કેમ નથી ઊભું રહેવી? આ ફક્ત દલિત આંદોલનના માણસો, આંબેડકરવાદીઓની, જિગ્નેશ મેવાણીની જવાબદારી બને છે? રાજ્ય સરકારની કોઈ આમાં ભૂમિકા કેમ નથી? કેમ રાજ્ય સરકાર આવા પ્રકરણોમાં રસ લેતી નથી? કેમ રાજ્ય સરકાર અસ્પૃશ્યતા નાબૂદીનું કામ કરતી નથી? હું જેમાં પીડિત પરિવારની પડખે અત્યારે ઊભો છું એમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પીડિત પરિવારની પડખે તો નથી ઊભા રહેતા, પણ બેશરમીપૂર્વક રાજકોટના Gondalમાં દલિત યુવાનને નગ્ન કરીને જે લોકો માર્યો એના તુલસી વિવાહના લગ્નમાં જાય છે, આરોપીના ઘરે મુખ્યમંત્રી માલવા જાય છે અને હું પીડિતોની પડખે છું. આ ફક્ત જિગ્નેશભાઈની જવાબદારી નથી, રાજ્ય સરકારની જવાબદારી છે કે ગુજરાતની કોમી એકતા જળવાય, ગુજરાતમાંથી જાતિવાદનું દૂષણ અને અસ્પૃશ્યતાની નાબૂદી થાય. આપણે બધા સાથે મળીને એ દિશામાં પ્રવૃત્ત થઈએ તો મને લાગે છે કે પક્ષ વિપક્ષ, પોલીસ પ્રશાસન બધા એ જે સંવિધાન દિવસની ઉજવણી કરતા છે તો જે સાચા અર્થમાં સાકાર થઈ કહેવાય.
તો ફરિયાદ મુજબ ગાડીઓ, બુલેટ લઈને આસપાસના મુસ્લિમો એકઠા થયા અને હિન્દુ પરિવારને જાતિ વિશે ગાળો આપવા લાગ્યા. ત્યારબાદ આરોપ છે કે ટોળાએ મા બહેન સામેની ગાળો આપીને કહ્યું કે આ લોકો નહીં સુધરે. મુસ્લિમ લોકો વચ્ચે રહે છે તેમ છતાં રાસ ગરબા રાખ્યા અને ડીજે વગાડે છે, આમને મેથી પાક ચખાડવો પડશે ત્યારે જઈને આ લોકો સુધરશે. આ ઉપરાંત કહેવામાં આવ્યું છે કે મુસ્લિમ ટોળાએ મંદિરની સામે મંડપમાં તોડફોડ શરૂ કરી અને મહેમાનો સાથે મારપીટ કરી. આ ઘટના બાદ ગભરાયેલા હિન્દુ પરિવારના લોકો ઘરે જતા રહ્યા, તેમ છતાં મુસ્લિમ ટોળું ઘરે આવી આવ્યું અને ત્યાં પણ મારપીટ કરવા લાગ્યું. ફરિયાદ અનુસાર મુસ્લિમ ટોળાએ ઘરે આવીને જાતિ વિશે ગાળો આપી હતી અને ખૂબ ખરાબ શબ્દો કહ્યા હતા અને હાથ પગ ભાંગી નાખો, તેમના ઘરની મહિલાઓની આબરી લૂંટ આબરૂ લૂંટો, ત્યારે અનેક સબક મળ આ ત્યારે જ આ લોકોને સબક મળશે. અને ગામના બીજા જે લોકો છે, જે અહીંયા શબ્દ જે વાપરેલો છે, જે લોકોએ જે લખાવેલું છે ફરિયાદમાં, એ શબ્દ હું અહીંયા ન વાપરી શકું, ત્યારે એમને ભાન થશે. ત્યારબાદ આરોપ છે કે મુસ્લિમ ટોળાએ લોખંડની પાઇપોથી મારવાનું શરૂ કરી દીધું. વધુમાં ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો કે મુસ્લિમ ટોળાએ હિન્દુ સમાજના લોકોને કહ્યું કે તમે રમેશ પ્રજાપતિને મારી નાખ્યો, તેનાથી પણ તમને કોઈને સબક નથી મળ્યો, આ બધાના હાથ પગ ભાંગી નાખો. ફરિયાદી મહિલાએ પણ જણાવ્યું કે આરોપી મુસ્લિમ ટોળાએ અગાઉ મંદિરને લઈને વિવાદ ઊભો કર્યો અને હાલ પણ તે મુદ્દે જ પણ અન્ય બહાનાઓ આધારે મારામારી કરી હોવાના આરોપ છે. સાથે જ ફરિયાદી અનુસાર તેનું ગામ મુસ્લિમ બાહુલ્ય છે અને દલિત સમાજના મકાના વચ્ચે તેમણે અનેક મંદિરો બનાવ્યું અને તે સમયે મુસ્લિમોએ વાંધો ઉઠાવ્યો. જો કે કોર્ટમાં કેસ ચાલ્યા બાદ પંદર વર્ષે કોર્ટ તરફથી હિન્દુ સમાજના લોકોને મંદિર બનાવવા માટેની મંજૂરી મળી ગઈ. હાલ તે મંદિર નિર્માણ ધારણ છે અને રાસ ગરબાનો કાર્યક્રમ પણ તે મંદિરની સામે જ રાખવામાં આવ્યો હતો. ફરિયાદી મહિલા અનુસાર આ મંદિરના નિર્માણને લઈને મુસ્લિમ સમુદાયના લોકોએ વાંધો ઉઠાવ્યો. જે તે સમયે પણ મુસ્લિમ સમુદાયના કેટલાક અસામાજિક તત્વોએ દલિત પરિવારને મંદિર ન બનાવવા અને ગામની ગામમાંથી પસાર ન થવાને લઈને ધમકીઓ આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ફરિયાદીના મતે હિન્દુ સમાજે ઊભા કરેલા મંદિરની અદાવત રાખીને ડીજે વગાડવાના બહાને આ મુસ્લિમ ટોળાએ તેમના પર હુમલો કર્યા હોવાના સૌથી મોટા આરોપ લાગી રહ્યા છે. ત્યારે આ દલિત પરિવાર સાથે જે થયું છે તે કેટલું યોગ્ય છે અને મુસ્લિમ પરિવારે ખરેખર આવું કર્યું છે કે કેમ, તેને લઈને તમારું શું માનવું છે અને jignesh mevaniની વાત સાથે તમે કેટલા સહમત છો, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.